કેટલું તાપમાન છે સુરેન્દ્રનગર જિલ્લામાં?
અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 2 થી 3 દિવસથી સતત 42-43 ડિગ્રી જેટલું તાપમાન રહે છે અને આજનું તાપમાન જોઈએ તો પણ અત્યારે લગભગ 42 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. અને આ હીટવેવમાં અગાઉ પણ વારંવાર અપીલ કરેલી છે અને આ હીટવેવનો બીજો તબક્કો છે કે જેને ઓરેન્જ કહેવામાં આવે છે અને એના અનુસંધાને ફરીવાર લોકોને અપીલ કરવામાં આવે છે કે ખાસ કરીને જે વૃદ્ધો છે, નાના બાળકો છે, એ લોકોએ અનિવાર્ય સંજોગો હોય અને કામ સિવાય બહાર નીકળવું નહીં, નહીંતર હીટ સ્ટ્રોક છે એ આવી શકે છે અને એમને શારીરિક મુશ્કેલી પણ પડી શકે છે.
તકેદારી માટે શું પગલાં લેવા જોઈએ લોકો?
તકેદારી માટે અમે દરેક તાલુકા હેલ્થ ઓફિસરને પણ આના માટે તાલુકાના નોડલ ઓફિસર નિમા છે, જિલ્લા આરોગ્ય અધિકારીને પણ અમે નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરી છે. એમના દ્વારા પણ વારંવાર આ બાબતે બધાને જાગૃત કરવામાં આવે છે અને ખાસ કરીને આવું હોય ત્યારે શ્રમિકો માટે જે તે સાઇટ ઉપર કે જ્યાં કામ કરતા હોય ત્યાં એ લોકોના માલિકો દ્વારા છાંયડાની વ્યવસ્થા થાય એના માટે શ્રમ મજૂર અધિકારી છે એમના દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. અને અહીંયા પણ જ્યાં જ્યાં જનસેવા કેન્દ્ર છે ત્યાં માનનીય શ્રી કલેક્ટર સાહેબની સૂચના અનુસાર ત્યાં છાંયડાની અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી 42થી 45 ડિગ્રી તાપમાન જોવા મળે છે. સવારના 11 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી રસ્તાઓ સુમસામ દેખાય છે. લોકો કામ સિવાય બહાર નીકળતા નથી. છેલ્લા ઘણા વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા જઈએ તો ટેમ્પરેચર ગુજરાતમાં પ્રથમ નંબરે જ હોય છે. હવે એનું જે કંઈ કારણ હોય, પણ લોકોએ ખરેખર કામ સિવાય બહાર ન નીકળવું. 2 દિવસ પહેલાં ન્યૂઝપેપરમાં પણ હતું કે આખા ભારતમાં પ્રથમ નંબર આવ્યો હતો ટેમ્પરેચરમાં, 42.8 ડિગ્રી બતાવતું હતું. એટલે સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો હંમેશા ઊંચો રહે છે. લોકો કામ સિવાય બહાર નીકળતા નથી, એટલે આને નીકળવું પણ ન જોઈએ. જે સિનિયર સિટીઝનો છે એમને ઘરમાં રહેવાય, બહાર કામ સિવાય નીકળવું નહીં. અને આ અસહ્ય ગરમીને કારણે બજારોમાં પણ મંદી જોવા મળી રહી છે. લોકો ખરીદીમાં પણ નથી આવતા અને પશુ પક્ષીઓ જુઓ તો એ પણ જોવા નથી મળતા. ચામડી દજાડે આપણને બહાર નીકળ્યા હોય 2 વાગે તો ચામડી બળતી હોય એવો અહેસાસ થાય. એટલું બધું સુરેન્દ્રનગર જિલ્લામાં ટેમ્પરેચર છેલ્લા ઘણા વર્ષોથી રહે છે. રક્ષણ મેળવવા માટે તો કામ સિવાય બહાર નીકળવું નહીં ગરમીના સમયમાં, અને ઠંડા પીણાઓ પીવા. જે કામ કરતા હોય મજૂરોને, જે લોકો મજૂરી કરીને જીવન નિર્વાહ નિભાવતા હોય એમને તો કામ કરવું જ પડે, ક્યાં જાય બિચારા. તો એમને પણ છાયામાં કામ કરવું, છત્રીઓ અથવા ટોપીઓ, ચશ્મા પહેરીને નીકળવું જો ઇમરજન્સી કામ હોય તો, અને ઠંડા.